પંચમહાલ જિલ્લામાં શ્રી ગુરુ ગોવિંદ યુનિવર્સિટી સંલગ્ન દેવરાજ કોલેજના ઉપક્રમે પંચમહાલ જિલ્લા કાનૂન સેવા સત્તા મંડળના સહયોગથી દેવરાજ લો કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના જ્ઞાનવર્ધક હેતુ વિશેષ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાનૂન જાણકાર નિષ્ણાંતોએ ખાસ હાજરી આપી કાનૂની વિષય પર પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. ખાસ કરીને જાતીય શોષણ તેમજ બાળકો સાથે થતા યૌન શોષણના ગુનામાં કાયદાકીય જોગવાઈ અંગેની જાણકારી આપવામાં આવી હતી. આ તાલીમ શિબિરનો મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. આ તાલીમ શિબિરમાં જિલ્લા કાનૂન સેવા સત્તા મંડળના સચિવ સભ્ય કે કે પટેલ સહિત અગ્રણીઓ સાથે દેવરાજ લો કોલેજના ગિરીશ ચૌહાણ સહિત આગેવાનો.
શૈલેષભાઈ ચૌધરી તથા એજ્યુકેશન ડાયરેક્ટર ગિરીશભાઈ ચૌહાણ તથા લો કોલેજના મારા સ્ટાફ મિત્ર ભરતભાઈ પરમાર તથા અનમોલબેન રાઠવા તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો.
બારમો આ કાયદો છે અને એ કાયદો આવ્યો છે યુનાઇટેડ નેશન્સના Convention on the Right of the Child 1989. એ જે રાઇટ સ્વીકાર્યા ચિલ્ડ્રનના, ત્યારબાદ યુનાઇટેડ નેશન્સે એ રાઇટ પેરાલીગલ કોલેજના શ્રી કોન્ટ્રાક્ટર ભાઈએ સરસ માહિતી આપી. મારા માટે બોલવા જેવું કશું રાખ્યું નથી, છતાં હું 2 મિનિટમાં એને કન્ક્લુડ કરીશ, કારણ કે I think તમારે હવે જેલ વિઝિટમાં પણ જવાનું છે. એટલે જેલ વિઝિટમાં હું આવવાનો હતો, પણ પછી અહીંયા પ્રોગ્રામ ફિક્સ કરી નાખ્યો, એટલે હું ત્યાં નહીં આવું, કારણ કે બીજા લોક અદાલતના ઘણા બધા કામ છે. તો પોક્સો એક્ટ.